નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું આ ગીત બંગડી. મિત્રો, બંગડી 2 પણ આ ટૂંક સમયમાં આવી જશે. એનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે બંગડી 2નું. તમે ચેનલના નીચે જોઈ શકો છો. મિત્રો, આર્યું ગીત એક દિવસમાં 1 મિલિયનમાં પહોંચી ગયું હતું, એટલે આવો નવો સપોર્ટ બંગડી 2માં પણ આવો નવો સપોર્ટ કરજો. અને મિત્રો, અમારી આઈડીમાં તમે નવા હોય તો અમારી આઈડી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમે જોઈ શકો છો, આ સોંગનું પણ શૂટિંગ ખૂબ જ સરસ છે. મિત્રો, ગબ્બરભાઈ, અર્જુનભાઈ શું કહેવા માગે છે આ તમે જોવો છો.
હેતલબેન, ઓયથી આ લોપ થવાનું છે, બરાબર? એ મારા છે.
લાલા ફિલ્મ વિશે કોઈ કહેવું છે?
લાલો ફિલ્મ જોરદાર એક ફિલ્મ હતી. મેં 10 વાર જોયેલી છે, મા બાપના આશીર્વાદ, વિક્રમભાઈ ઠાકોરની. એ ફિલ્મની અંદર ઘણા લોકોનું જીવન સુધરી જતા ને એના પછી જે લાલો ફિલ્મ બહુ મજા આવી. મેસેજ એટલો મસ્ત અને મા બાપના આશીર્વાદ એટલું મસ્ત હતું ને, એવું ને એવું ને વિક્રમભાઈનું બીજું પણ મા બાપના આશીર્વાદ ભાગ 2 બનાવવું ખૂબ જરૂરી છે. એટલું હિટ જાય ને કે વાત છોડો. અને લાલો ફિલ્મ જોઈને તો ખૂબ સારો મેસેજ અને બહુ ઘણું બધું શીખવા મળે એવું છે. અને એવું ને એવું મા બાપના આશીર્વાદમાં ખૂબ લોકોને શીખવા મળ્યું હતું, તો મા બાપના આશીર્વાદ ભાગ 2 બનાવો. જય માતાજી, જય બાબારી. અને બંગડી અમે ખાલી નોર્મલ શૂટિંગ કર્યું તો એક દિવસની અંદર મિલિયન થઈ ગયું હતું. બંગડી ભાગ 2 કરી રહ્યા છે, એના અંદર ખૂબ પ્રેમ આપજો. જય માતાજી, જય બાબારી, જય રોમાતાજી.